જ્યારથી આ અગ્નિવીર યોજના સરકાર દ્વારા અમલમાં લઈ આવવામાં આવી અને ભારતીય સેનાની અંદર કોન્ટ્રાક્ટ પદ્ધતિ દાખલ કરવામાં આવી ત્યારથી જ તેનો વિરોધ ચાલી રહ્યો હતો અને વિપક્ષ દ્વારા પણ એવા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા હતા કે સૈનિકોને જે સન્માન મળવું જોઈએ તે આ યોજના દ્વારા ખતમ થઈ ગયું છે. ત્યારે આજ ફરી એક વખત આ જ વિવાદ ઉછળ્યો છે. જ્યારે વડાપ્રધાન narendra modi કારગિલના યુવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પહોંચ્યા હતા ત્યારે તેમના દ્વારા આ યોજનાને લઈ અને એક નિવેદન આપવામાં આવ્યું અને ત્યારથી જ આ મુદ્દો રાજકીય રીતે ગરમાયેલો જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર વિગત અને વડાપ્રધાન narendra modi શું બોલ્યા હતા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે અગ્નિવીર યોજના જ્યારે સરકાર દ્વારા અમલમાં લઈ આવવામાં આવી ત્યારથી જ તેનો વિરોધ ચાલી રહ્યો હતો. વિપક્ષ દ્વારા પણ એવા આક્ષેપો લગાવવામાં આવતા હતા કે સૈનિકોને જે સન્માન મળે છે અને સૈનિકોને જે પેન્શન મળે છે તે સરકાર તેમને દેવા માંગતી નથી, તે માટે તેઓ અગ્નિવીર યોજના લઈને આવી છે. ત્યારે આજે કારગિલના યુવાનોને વડાપ્રધાન narendra modi જ્યારે શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પહોંચ્યા હતા ત્યારે તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું અને આ નિવેદન બાદ રાજકીય રીતે ગરમાવો જોવા મળી રહ્યો છે. પહેલા વડાપ્રધાન narendra modi શું બોલી રહ્યા હતા તે આપ સાંભળો.
Agnipath Scheme भी है। दशकों तक संसद से लेकर अनेक कमेटी तक में सेनाओं को युवा बनाने पर चर्चाएं होती रही है। भारत के सैनिकों की औसत आयु, एवरेज एज, ग्लोबल एवरेज से ज्यादा होना ये हम सबकी चिंता बढ़ाता रहा है। इसलिए ये विषय बरसों तक अनेक कमेटियों में भी उठा, लेकिन देश की सुरक्षा से जुड़ी इस चुनौती के समाधान की पहले इच्छा शक्ति नहीं दिखाई गई। शायद कुछ लोगों की मानसिकता ही ऐसी थी कि सेना मतलब नेताओं को सलाम करना, परेड करना। अग्निपथ का लक्ष्य सेनाओं को युवा बनाना है। अग्निपथ का लक्ष्य सेनाओं को युद्ध के लिए निरंतर योग्य बनाए रखना है।
दुर्भाग्य से राष्ट्रीय सुरक्षा से जुड़े इतने संवेदनशील विषय को कुछ लोगों ने राजनीति का विषय बना दिया है। कुछ लोग सेना के इस रिफॉर्म पर भी अपने व्यक्तिगत स्वार्थ में झूठ की राजनीति कर रहे हैं। कुछ लोगों की समझ को क्या हुआ है, उनकी सोच को क्या हो चुका है, ऐसा भ्रम फैला रहे हैं कि सरकार पेंशन के पैसे बचाने के लिए ये योजना लेकर आई है।
જેવી રીતે વડાપ્રધાન narendra modi વાત કરી રહ્યા છે કે અગ્નિવીર યોજનાનો એક જ હેતુ છે કે સેનાની અંદર યુવાનો આવે અને સેનાનું બળ વધે. સાથે તેમણે એ પણ વાત કરી કે કેટલાક લોકો દ્વારા એવા આક્ષેપો લગાવવામાં આવતા હતા કે સૈનિકોને પેન્શન ના ચૂકવવું પડે તે માટે આવી યોજના લઈ આવવામાં આવી અને આવી રીતે આ વિષયને રાજકીય રૂપ દેવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અને કોંગ્રેસના અધ્યક્ષ mallikarjun kharge દ્વારા પણ આની પ્રતિક્રિયા રૂપે એક ટ્વીટ કરવામાં આવી અને ટ્વીટમાં લખવામાં આવ્યું કે narendra modi એ સરાસર ખોટું બોલી રહ્યા છે. કોઈ દિવસ સેનાના જવાનો દ્વારા એવી માંગણી કરવામાં નથી આવી કે આવી કોઈ યોજના અગ્નિવીર નામની અસ્તિત્વમાં આવે અને congress પણ સતત આ યોજનાનો વિરોધ કરી રહી છે. હાલ તો આ મામલાને લઈ અને રાજકારણ ગરમાયું છે. આવનારા સમયમાં આ યોજનાને લઈ અને શું અપડેટ આવે છે તેની સાથે ફરી મળીશું. ત્યાર સુધી નવજીવન ન્યૂઝને આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.